હાલો તો આપણી હરસિદ્ધિ વનની પહોંચે એવા અને આપણી જઈએ અંદર ગેટની અંદર અને જોઈએ કે હું હું હે હવે મંદિરમાં, સોરી મંદિરની ગાર્ડન હે. અહીં પાર્કિંગ કરવાની મનાઈ હે, બધા વાહનો અહીંયા પાર્કિંગ કર્યા.
ઉપા તો મોજ નાખ તો વાહી લે ભાઈ ચાલો કામ એમ થઈ ગયું બિચારા. એ ઓલા કાઢ આજે એ હું તો ને જતા ખરા.
જો આ તો આપણી હે હરસિદ્ધિ વન, અને છોકરાને બહુ મજા આવે એવું હે. વન વિભાગ ગુજરાત રાજ્ય. હં જો ત્યાંથી નજારો કેવો મસ્તીનો દેખાય દરિયાનો, છોકરાઓને બહુ મજા આવે. હા આ તો જો કીવાનું ઝાડવું હોય, પાંદડા તો જોઈએ ને બહુ મોટા મોટા હે, ગાર્ડન જેવું જ છે આમ. જો આ બાપ દીકરો બે ઊભા અને ઓલા બધા ઓલી બાજુ ફોટા પાડે અને હું વીડિયો ઉતારું. પબ્લિક એ બહુ આવે અહીંયા. આમાં જઈવીની જો મજા આવી હે, હેઠો ઉતરે ગયો એટલી.
જો તો આ હરસિદ્ધિ વન કોના હસ્તે કરવામાં આવ્યું છે? તો કે શ્રી ભૂપેન્દ્ર પટ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રીના હસ્તે આપણી આ હરસિદ્ધિ વનનું આરંભ કરવામાં આવ્યો છે. તો જો આમાં બધું લખેલ છે, વાંચી લેજો તમે એમાંથી. આ જો તો પથ્થર કેવા મસ્તીના હે, તો દરિયામાં લાગે ની, દરિયામાંથી લીધા હે.
હમ.
જો આ મારું જઈવી તોડે. તો જો આપણી આ હરસિદ્ધિ વનમાં કઈ કઈ વસ્તુ છે એ બધી જો આમાં ત્રીસ વસ્તુ છે, એ બધી જો આમાં લખેલ છે કઈ કઈ વસ્તુ એ. સ્વાગત વાટિકા, મુખ્ય દ્વાર, પ્રવેશ પરિસ, હરસિદ્ધિ માતાજી સાંસ્કૃતિક વાટિકા, એ રીતના આપણી ત્રીસ વસ્તુઓ આપણી આ આની અંદર આવેલી છે. તો આપણી આ ત્રીસે ત્રીસ વસ્તુઓ આપણી જોવાની હે. તો હાલો અમારી સાથે તમે પણ જોડાયા રહેજો. જય વિનીતા, બહુ મજા આવે.
જવા દો ને, જવા દો ને ઉડે.
જય વિનીતા, હા મજા પડે ભાઈ.
આ જયવીર, આમ જયવીર, આમ આમ આમ.
આ હર્ષદ મંદિરનો ફોટો હે ને, આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ મંદિર આવેલું છે.
એ ઓલી કામ ગયા છે હું લા ગાડી આ ઓય સુનિલ.
આ હરસિદ્ધિ માતાજી, શ્રી કૃષ્ણ ભગવાન અને હરસિદ્ધિ માતાજી. જો ને આમાં લખેલ છે બધું. અને આ હરસિદ્ધિ માતાજી હાલીને જતા હતા એનું હે. જો પબ્લિક એ બહુ હે હો. હવે જઈવીની તો મજા જ પડે ગઈ. બહુ મસ્ત હે. આપણે જેના હાથમાં જોઈએ એના હાથમાં મોબાઈલ જ હોય કે ફોટા પાડે બધા.
આ બાય પાણી ભરવા જાય ને એના માટે
ચા પાણી ભરીને જાય અને વાય અહીંયા
ન્યા નથી.
આમ બેસીએ તો જ મજા આવે ને, કદાચ કાં મજા આવે.
જો મારા પપ્પા ત્યાં બેસી ગયા. હર્ષ ને જો આમાં હે પાણી એ વાયમાં
ના રે ના, આ તો બાય પાણી ભરવા આવે ને હાર રાખ્યું જાય.
ઓય. હા, ડોલ ને બધું રાખ્યું.
હમ આ રાતે પાણી ભરવા આવે છે બધું.
બોલ્યા તો જો મજા આવી ગઈ.
મજા જ આવે ને કે ક્યાં લંકામાં લઈ આવ્યા ક્યાં.
આ છે આપણી જૂનવાણી મકાન, પેલાના મકાન. જોવા ભાઈ બાઈ અને છોકરો હારે હાથમાં લાકડી. હમ
હમ
આ જો ગાય અને એનું વાછરડું.
હા, મણિયારો.
અને જો આપણે આ મહેરનો મણિયારો પ્રખ્યાત છે. જો અહીં રમે અને એ પુતરા તો જો કઈ રીતના બને, એમ થાય કે હાસા માણસ ન હોય, એમ થાય કે આગળ બોલ છે એ રીતના પુતરા બનાવ્યા. જો અને આ ગાય તમને કોની કે ખોટી છે, હાસી જ લાગે ગાય, એવી છે ગાય. અને આ એનું વાછરડું જો કેવી મસ્તીની ગાય, અહીં થાય કે આગળ અહીં થાય કે ધોળે ને ભાગી એવી ગાય છે. અને હું તમને એક મેન વસ્તુ દેખાણું આપણા મેરનું. જો આ ભેંસ અને બાઈ ભેંસ દોવે, સાથે એનું પાડરડું પણ છે અને ભાઈ ઊભા છે. જો તે ભીં દોવે.
પાડરડું ને
હમ પાડરડું
ગોવા.
ગયો. દેશી મકાન.
અને આ જો આપણું દેશી મકાન, અને અહીંયા દેશી ચૂલા ઉપર રોટલી કરે, તાવડી હે હાથ, અને અહીંયા પાણીના ગોરા.
એ ડોહી શીખવાડે રોટલા કરતા, એ બેઠી પાસે એમ કે.
હા, અને અહીંયા ને રોટલા બનાવે તવી, તાવડી ને ચૂલો ને
કાંઈ આગળ મારી
આ મોરલા તો જો કેવા મસ્તીના હે.
જોઈને દઈ દે પરબાર. અને કોઈને તાળું દેવું હોય તો આમ કરીને તાળું દેવાનું છે. મારું
હા, અને જો કોઈને તાળું દેવું હોય તો આ રીતના તાળું દેવાય. જો જોવા
પાણી નથી ગોરામાં.
ગોરામાં પાણી હે, હાલો જોવેલા. ના ના, ખાલી હે ગોરો, પાણી ને.
નાખી દે પાણી. નાખ, એટલું નાખ. હવે તો નહીં.
અને આ જો નરિયા, આ આપણી ક્યાંય અત્યારે જોવા મળતા નથી. જૂનવાણી મકાનમાં આ નરિયા જોવા મળતા પેલાના માણસો હોય ને એમાં.
હાલો હાલો, પછી આગે બળો, આગે બળો.
હજી તો આગળ ઘણું જોવાનું હે નહીં. આ બળદ ગાડું હે, બળદ ગાડું. હા, ઈ બળદ ખાતા હોય ને ઘાસ.
હજી તો કામ ચાલુ,
હજે તો તો પાછા આપડી આવ્યા તો ઘણું બને જાય એમાં.
હજી કામ ચાલુ.
હમ આ બધા ફોટા પાડવામાં જ પડ્યા. જો આ બળદ ગાડું હે, ગાડું તો જો કેવું મસ્તીનું હે. અને બાજુમાં ઘાસ પણ હે કે બળદની ખાવા થાય ઘાસ. જો અમારો હર્ષ ને જો બળદ ગાડા ઉભે ચડાવ્યો.
ઊભી જા, બસ ગાડા ઉપર બે જા.
અમાર જયવીર કઈ હસવાતો ને જો ભાઈગા ભાઈ કરે, કઈ રેતો ને.
તો શેરખાન આવી ગયા.
બેન ભાઈ ઊભી જાઓ, બે જાઓ.
હાલો હાલો.
હાલ હાલ.
વિડીયો કોલ ઉપર છે.
અમારે જયવીર કાંઈ રહેતો ને ધૂળ છૂટતી થોડા થોડ કરવું જયવીર.
એમાં ઉપર લાય કે લહર પટ્ટી છે તો લહર ગઈ હને
પાણીનો ટાંકો હે ને, આ પાણીનો ટાંકો હે.
ક્યાં આવ્યું છોકરા લહર પટ્ટી ક્યાં આવ્યું?
હિસકો આવ્યો.
આ તો જોઈ લીધું.
આમ જવાનું છે મનસો.
હા,
હા, ઉપર એ કઈ
ના, અહીં છે જોવાનું.
આમ ના જોવાનું.
અહીં તો આપણે આવ્યા.
અમારે જયવીર તો જો થોડા થોડી હે, જયવીર કાંઈ રહેતો ને. અહીંયા એટલી પગ ત્રણ જડે ગઈ ને એટલી દોડવું જ નહીં. એના પપ્પા જો થાકે ગા જયવીરની તેડે તેડે. જયવીરનું ધ્યાન રાખી રાખીને
આય, ઓલું ગાય છે ને.
જવા દ્યો નહીં પણ
આગળ વાહે આવી આપણી.
નહીં કઈ ન હોય. હા તો
હજી તો જો અહીંયા કામ ચાલુ છે. જો હજી તો કામ ચાલુ જ છે અહીંયા. જગ્યા બહુ અસલ બને ગઈ ફરવા લાયકની હો. છોકરાઓની મસ્ત મજા આવે અને આપણે કોઈ નાસ્તો પાણી લઈ આવે ને ખાવું પીવું હોય તો પણ એ આપણે અહીંયા કરી શકીએ. અમારા હર્ષની ફોટા બહુ પાડવા જોઈએ.
બરાબર દીકરો જોવા છે.
ટમક ટમક ઢાક લો.
એમ શું કરવા રડી તે?
એક પાડ્યો જાવ નાના પાસે. હાલા મામા મેં તો પાડે
તમે પણ તમારા ફેમિલી સાથે જોવા આવજો. બહુ મસ્ત છે અહીંયા જગ્યા અને આનંદદાયક છે. છોકરા હોય તો છોકરાઓને લઈને આવજો અને છોકરાઓની પણ ખૂબ જ મજા આવે.
જબડી એક લે અમારો આપણા દીકરાનો
હા,
જઈને પણ
કઈ ન ઘટે હો.
ઘટે કઈ
હર્ષની તો બહુ મજા આવે જોવાનું.
એ તો દાંત કાઢવાની મજા આવે.
હા ને આ તો જો પણ જયવીર તા મોરની મોર હે.
દાદા દીકરો.
જો મારા બાપ દીકરો બે વૈયા આવે. પેલા તેડવા ગયા ને તો જયવીર નતું આવું ને એ વાહે આવે કે કે આવું આવું એ કરે છે.
હજી આમાં જે બનાવવાનો છે.
એનો તો છે.
હા, અહીં કામ ચાલુ છે હજી હો. કીક પણ બની તો ખરી હજી.
આ બધાય મજા આવી બાકી છે.
ઓલો તાકી જા બિચારો. આ ભલે તાજી પાણી.
હાલ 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 હાલ
હાલો તો અહીંયા જો છોકરાઓનું રમવાનું છે બધું.
જોતા હે તે બધા.
જો મજા જ આવે હો. એકવાર ઘુમરો મારજો ફેમિલી સાથે તો તમને મજા જ આવી છે. આ જો મારો મામો છોકરાને લઈને હિસકે. જો લ્યો, મારા હાહુ ને હોહરો બે હિસકે. હે તમા તમે એ હિસકા ખાધા જેવડ્યા હે? આ જો લ્યો જયવીર અમારો.
એમાં ફરવું માં ફરવું માં ફરવું હે હાલ હાલ હાલ.
જો લ્યો, એના મામા ભેગો જાય જયવીર. લહરપટ્ટી
આ તો ફીટતું ને જામે ગયું
એને જ ફેરજો.
તો હાલ એ વીટતું ને તો આવવું જ પડીએ તારે હવે.
આ ખોટકાઈ ગયેલ છે જે આ ફેરે, આમાં કંઈક વાંધો આવે ગો. જો આ તો હે ને મોટા મોટા આવે ને હિસકે, મોટા મોટા અહીંયા ઝીણકા બની જાય. જો જોઈ જમાવટ ત્યાં જ છે ને. આ જો લ્યો જયવીર. આ જોવો ને અમારી હાહુ હિસકે ત્યાં. આ જોવો એવું ઉર્વી સાસડી હિસકે હિસકવા. જો લ્યો, એટલે આ આવે ને મોટા પણ નાના માણસ થઈ જાય, હિસકે હિસકવા માંડે. તો છે ને જમાવટ વાળીનું એકવાર તમે ઘુમરો જરૂર મારજો. અને જે આ હર્ષદવન ન આવ્યો હોય એ અમારો વિડીયો જરૂર ને જરૂર જોજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોજો આગળ જયવીર આવી આવ્યો.
રે જાજુ ન કરાય.
જયવીર મજા આવે? અહીં જો, આમાં જો.
હાલો હાલો આપણે ઓલા એરિયા હોય.
જો જયવીર હિસકે હિસકે. એ મજા આવે? આ જયવીર, આ જયવીર મજા આવે?
હા, ઈ તો આવો પડે.
યા આવું હે, ટાબરિયાઓને બહુ મજા આવે.
આવું જેવી હા મજા.
આ જોવો લ્યો રિક્ષા,
એ પાણી ઉડશે લે.
એ ઉડે જ ને, કાંઈ ન ઉડે. હા રિક્ષા
આ ઉડે.
એ તો પાણા
જો ધીરી એક જો જેવી
આ આ બે રે આ બે.
ધીરી એક જે જોજે પડી નહીં.
હા, અમારે ફોટો પાડો.
હા, રિક્ષા આંકવા ચડાઈ ગયો.
હાલો જવા દ્યો. જેવી ગાડી આકે રિક્ષા આકે જેવી આ રિક્ષા.
જો લ્યો, કેવું ગાર્ડન છે મસ્તીનું.
ફંદા નો કરતો, એ ફંદા કરી લઈએ. જો હું પાછો વાંચ જઈ જઈ ને સમ થાય, સમ કરાવી જાય બે મિનિટ કરો સમ સમ કરા.
હાલો તો આગળ બતાવું. જો લ્યો, આ તો આ કાં બગલા, આ બગલા છે, આ કાસબા,
એ ઘેલ કાચ બાંધ.
કાસબા હે. જો લ્યો, એ આ કાં હોય એ તો મને નથી ખબર, આ કાં હોય એ તો નથી ખબર મને ગાર્ડનની. આ જો લ્યો, ડોલ્ફિસ માછલી, અહીંયા ઉર્વિશાન જયવીર ફોટા પાડે. પછી આ જો લ્યો, સિંહ દીપડા દેખાય ને. જો લ્યો, આ હાસા હામાં ભૂટકા તો આ કોઈ ભેગ ઊભું ન રહ્યો. હાસા ભૂટકા હોય તો બધા એકબીજાને મોર પીસ કાતરે સંપલા લેન હાથમાં. આ જો લ્યો, આ તો કાં હોય, હિયારડું લાગે લગભગ તો હિયારડું. હા, પછી આગળ જો લ્યો, આ ઝાડ ઉપર દીપડો. જો લ્યો, કી હવે એ થાય ને કે હાસો બેઠો તો તો હું ઊભો ન હોય ને તો તો. ચલો આગળ બતાવું. જો લ્યો, હરણ છે. પછી પછી આ કાં હોય એ નથી ખબર હો, આ કાં હોય એ નથી ખબર મને. હરણ તો આ છે, ઓલું તો ખબર નહીં કાં હતું, સાબર કે કંઈક હતું. હા, હરણ છે, સોરી હો. જો લ્યો, પબ્લિક પણ બહુ જાજી હવે. આજ પાછો છે રવિવાર.
તમને તો એવું જ લાગે ને તમને.
હાલો તો હું અહીંયા મારો વિડીયો પૂરો કરું. તો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો મળીએ આપણે આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.